ગુજરાતનું એકમાત્ર એવું સ્થાન જ્યાં શિવ અને શક્તિ એક જ સ્વરૂપે બિરાજમાન છે. અહીં નર અને નારી સ્વરૂપે થાય છે અર્ધનારીશ્વરના દર્શન. અહીંનું કુદરતી સૌંદર્ય અને પૌરાણિક ઇતિહાસ ભક્તોને આકર્ષે છે. તેની પાછળની જોડાયેલી માન્યતા મંદિરને વિશેષ મહત્વ આપે છે.
Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં આવેલું તરસંગ ગામ, જે અગાઉ હેડ બાવન ગામ તરીકે પણ ઓળખાતું હતું, ત્યાં એક અદ્ભુત અને ઐતિહાસિક મંદિર આવેલું છે. આ મંદિર મહેશ્વરી માતાનું છે, જે ગુજરાતમાં એકમાત્ર એવું સ્થાન છે જ્યાં શિવ અને શક્તિનું સંયુક્ત સ્વરૂપ એટલે કે અર્ધનારીશ્વરની મૂર્તિ બિરાજમાન છે. આ મંદિર ગામથી વીસ કિલોમીટર દૂર પથ્થરોથી છવાયેલા અને લીલીછમ વનરાજી વચ્ચે આવેલા એક ઊંચા ડુંગર પર આવેલું છે. આશરે પાંચસો મીટરની ઊંચાઈ ધરાવતા આ ડુંગરને સ્થાનિક લોકો મહેશ્વરી માતાના ડુંગર તરીકે ઓળખે છે. અહીં કાળા પથ્થરમાંથી બનેલી એક પૌરાણિક મૂર્તિ છે, જે શિવ અને શક્તિના અર્ધનારીશ્વર સ્વરૂપને દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે આ મૂર્તિ લગભગ આઠસોથી બારસો વર્ષ જૂની છે અને તેની સ્થાપના કરવામાં આવી નથી, પરંતુ તે સ્વયં પ્રગટ થઈ છે.
કુદરતી આ મંદિર બનેલું છે, ઘણા વર્ષો પુરાણું છે. હવે એવું કહેવાય આ મૂર્તિની કોઈ પ્રતિષ્ઠા કરેલી નથી, આપોઆપ જ પ્રગટ થયેલા છે. અને આ મહેશ્વરી આમ તો અર્ધનારેશ્વરી ગણાય, શિવશક્તિ ગણાય અને શિવલિંગ બી છે, આજુબાજુ શિવના ગણો બી છે. જે માનવો અહીંયા આવે એ જે કંઈક મનમાં બાધાઓ રાખે અંતરથી, મનથી, તો એ બાધા પરિપૂર્ણ થાય છે.
આ અદ્ભુત સ્વરૂપના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે અને શિવ તથા શક્તિ બંનેના એક સાથે દર્શનનો લાભ મેળવે છે. આ મંદિર સાથે અનેક લોકવાયકાઓ પણ જોડાયેલી છે. એવું કહેવાય છે કે મહાભારત કાળમાં જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું ત્યારે પાંડવોએ આ ડુંગરની ગુફાઓમાં આશ્રય લીધો હતો. અહીં સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરનારા અનેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત ડુંગરની નીચે એક ભોંયરું હોવાનું પણ કહેવાય છે, જે ભૂતકાળમાં નજીકના રૈણા ગામ થઈ પાવાગઢ સુધી જતું હતું, જો કે હાલ તે બંધ કરી દેવામાં આવ્યું છે.
ત્યાં આગળ ડુંગર ઉપર મા મહેશ્વરીનું મંદિર આવેલું છે. મહેશ્વરી માતાનું અડધું શિવ અને પાર્વતીનું સ્વરૂપ આવેલું છે. અને એની આજુબાજુમાં જોવાલાયક સ્થળોમાં જોઈએ તો ચાંદો સૂરજ, બે બાપની બારી, ભીમનું ગાદલું. ભીમનું ગાદલું એટલે પાંડવો વખતનું કહેવામાં આવે છે, પૌરાણિક વસ્તુ. અને એની ડુંગરની તળેટીમાં રાજા મહારાજા વખતનો એક વિશાળ કોટ આવેલો છે. મતલબ કે ત્યાં આગળ રાજા રજવાડું હશે જે તે સમયે.
મહેશ્વરી માતાના મંદિર ઉપરાંત આ ડુંગર અને તેની આસપાસના વિસ્તારમાં બીજા પણ ઘણા જોવાલાયક સ્થળો છે. આદિમાનવ દ્વારા બનાવેલા શૈલચિત્ર અહીંનું એક વિશેષ આકર્ષણ છે. પહેલા આ મંદિર સુધી પહોંચવા માટે ભક્તોએ મોટા પથ્થરો ઓળંગી અને જવું પડતું હતું, પરંતુ થોડા વર્ષો પહેલા સ્થાનિક લોકોએ ફાળો એકત્ર કરી મંદિર સુધી પહોંચવા માટે પગથિયા બનાવ્યા છે, જેના કારણે ભક્તો માટે હવે દર્શન કરવું સરળ બન્યું છે.
અર્ધનારી તરીકે માં મહેશ્વરી માનું મંદિર આવેલું છે.
ત્યાં હું રોજ દર્શન કરવા જાઉં છું અને માને, મહેશ્વરી માને પ્રાર્થના કરવાથી બધી મનોકામના પૂરી થાય છે અને ત્યાં આજુબાજુના ગામના ભક્તો બી આવે છે અને બધાને મનોકામના પૂરી થાય છે.
આ મંદિર ભક્તો અને આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ખાસ કરી અને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન અહીં ભવ્ય લોકમેળો ભરાય છે, જેમાં આસપાસના ગામો ઉપરાંત દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તો મા મહેશ્વરીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. હોળીના તહેવારે ડુંગરની તળેટી પર ગામ લોકો દ્વારા હોળી પ્રગટાવવામાં આવે છે. ઇકબાલ શેખ, GSTV, Shehera.